સાડા પાંચ ગ્રામનું મીડિયમ થાય અને ભાંગવાનો પ્રશ્ન નહીં. બીજું પાણી ખાતર આપો ને ત્યાં સુધી ચાલુ રહે.
આજે મેં જે સિંઘમ કપાસ ઉગાડ્યો છે એ મને સારો લાગ્યો છે, માવજત સારી આપી છે અને હું ખુશ છું.
બધી રીતે વ્યવસ્થિત. ઝીંડવું બહુ મોટું થાય છે.
વીણાટ સારો છે, વીણવામાં સરળતા.
એટલે ફાલે એટલો, શેરી એટલો ને વજનમાં એવો અને દવા ઓછી છાંટવી પડે. એ રોગ બહુ નથી આવતો.
રોગ બહુ નહીં આવતો,
ઓછો આવે હાવ.
બિયારણ બહુ સારું છે, ટૂંકી ઘડીએ ફાલ આવે છે, રોગચાળો હાવ ઓછો, ચૂસિયા ઓછા આવે છે. તે છતાં રેસકાઈ ગયું હતું.
રેસ કઈ ગયું મતલબ
એટલે પાણી હાલ્યું જતું તોય કપા રહી ગયો એમનો.
કપાસની વેરાયટી બહુ સારી છે, ગીંડવાની સિરીઝ ને બધું સારું છે અને મારી વાડીમાં પહેલી જ વાર આવો કપાસ અત્યારે ઝાઝા વર્ષે થઈ ગયો.
વરસાદ તો બધા કપાને હારે જ આવ્યો હોય કે વરસાદ આમાં માલ વધારે એમ.
હા, પણ એમ કે
તો ખેડૂતોને હું એક સલાહ દઉં કે બની શકે તો આ વેરાયટી હોવાય, તમને ફાવે અને સારું છે, વેરાયટી સારી થાય છે.